Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, કેમિકલ માફિયાઓના પાપે આખું ગામ પાણી પાણી થયું છે. વિના વરસાદે Bavla તાલુકાના ઢેઢાલ ગામમાં પાણી ભરાયું. ઢીચણસમા પાણી ભરાતા ગ્રામજનોને ભારે હાલાકી પડી. રાઈસ મિલનું કેમિકલ વાળું પાણી તળાવમાં છોડવામાં આવ્યું. તળાવ ઓવરફ્લો થતા જ આખા ગામમાં પાણી ફરી વળ્યું. વાહનો પણ પાણીમાં ડૂબતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. આખા ગામમાં જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર પાણી જ દેખાય. લોકોના ઘરો અને આંગણવાડીમાં પણ આ પાણી ભરાયા. પાણી ભરાતા ગ્રામજનો, વાહન ચાલકોનું જીવન પ્રભાવિત થયું. તંત્ર દ્વારા કોઈ દરકાર ન લેવાતી હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં કેમિકલ માફિયાના પાપે લોકો હેરાન થઈ રહ્યા છે. વરસાદ નથી, વિના વરસાદે Bavla તાલુકાના ઢેઢાલ ગામના દ્રશ્યો, જ્યાં ચારે તરફ પાણી પાણી જ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. જનજીવન એટલું જ અસ્તવ્યસ્ત થયું છે આ પાણીના કારણે. તો ઢીચણસમા પાણી ભરાયા છે. ગ્રામજનો પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. કેમિકલ યુક્ત પાણી કે જે તળાવમાં છોડવામાં આવ્યું હતું, તળાવ ઓવરફ્લો થયો અને તેના પરિણામે લોકો હેરાન થયા. અને આજ મુદ્દે સંવાદદાતા માનસી આપણી સાથે જોડાયેલા છે. માનસી, કેમિકલ માફિયાઓના પાપે આખું ગામ પાણી પાણી, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી ને પાણી જ. ત્યાં કેવી સ્થિતિ છે, લોકોને કેટલી હાલાકી પડી રહી છે તે જણાવશો.
ચોક્કસથી ધ્રુવિસા, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચોમાસામાં સ્વાભાવિક રીતે પાણી ભરાઈ જતા હોય છે, પરંતુ આ ગામની વાત કરવામાં આવે તો અમદાવાદથી માત્ર 30 કિલોમીટર દૂર બાવળામાં આવેલું આ જે ગામ છે ત્યાંની વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે. કારણ કે એક તરફ ગુજરાત મોડલની સમગ્ર દેશમાં વાતો કરવામાં આવતી હોય છે અને એમાં પણ અમદાવાદ સમગ્ર દેશમાં, અમદાવાદની જ્યારે વાત કરવામાં આવે તો અમદાવાદને ખાસ કરીને ડેવલપમેન્ટ સિટી તરીકે ગણવામાં આવતું હોય છે, પરંતુ અમદાવાદથી માત્ર 30 કિલોમીટર દૂર આવેલું આ જે ગામ છે તેના દ્રશ્યો છે કે જે આપ ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ દ્રશ્યોમાં જે દેખાઈ રહ્યું છે એ કોઈ વરસાદનું પાણી નથી, પરંતુ આ કેમિકલ યુક્ત પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે અહીંના ગ્રામજનો નર્ક જેવી જિંદગી જીવવા માટે મજબૂર થયા છે. તંત્રના પાપે અહીંયા ઘૂંટણ સમાજે પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગામની ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે હાલ લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને લોકોનું સામાન્ય જીવન પણ ખોરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પ્રશ્ન એ થઈ રહ્યો છે કે હાલ છેલ્લા 15 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિનો સામનો અહીંના ગ્રામજનો કરી રહ્યા છે, પરંતુ જ્યારે તંત્રની વાત કરવામાં આવે તો તમામ જે કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્યો હોય, ખાસ કરીને એમની વાત કરવામાં આવે તો જ્યારે ચૂંટણી ટાણે તેઓ મત માંગવા માટે તો આવી જતા હોય છે, ભોળી જનતાનો વિશ્વાસ કેળવતા હોય છે, પરંતુ જ્યારે કામગીરીની વાત કરવામાં આવે તો જે રીતે આ લોકો નર્ક જેવી જિંદગીનો સામનો કરી રહ્યા છે, ત્યારે ચોક્કસથી આપણી સાથે કેટલાક ગ્રામ્યજનો છે, આપણે તેમની જોડે વાત કરીશું, તેમની જે વેદના છે તે આપણે જાણીશું. આપનું નામ?
કિરીટભાઈ મકવાણા.
કિરીટભાઈ, શું કહેશો, હાલ કેટલા દિવસથી આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
આ છેલ્લા 20 દિવસથી આ પાણીનો પ્રશ્ન છે અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આનો નિરાકરણ કરવામાં આવેલું નથી. જેને આ પાણીના કારણે તમે જોઈ શકો, તમે આ નજારો જોઈ શકો, રોજ બે રોજ જે કમાનાર વ્યક્તિ છે જે જવા આવવા માટે એટલું દોયલું બની ગયું છે કે એની કોઈ હદ નથી. પહેલાં તો અમારા સ્કૂલના ગામના બાળકોને જે સ્કૂલે જવા આવવા માટે છેલ્લા 15 દિવસથી સ્કૂલે નથી જોયા. આંગણવાડીનું કેન્દ્ર પણ એવું બની ગયું છે કે જાણે જળબંબાકાર બની ગયું, પણ તંત્ર આને કોઈ દરકાર લેતું નથી. જેને મેં પોતે લેખિતમાં, મૌખિકમાં તથા ટેલિફોનિક વાત કરવા છતાં આનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અને આ વરસાદી પાણી તો ઠીક છે, એ તો હવે, અને જે બાવળાનું જે ગંદકીનું પાણી તથા ઇન્ડસ્ટ્રીયલ ઝોનનું જે કેમિકલ વાળું પાણી ગામમાં જે ઘૂસી જતા, જેના કારણે રોગચાળો ફેલાવાની ભયંકર પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
બિલકુલથી 2 દિવસ પહેલા અહીંયા એક કલેક્ટરનો જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે ગામની પરિસ્થિતિ છે તેના જ કારણે કાર્યક્રમ કેન્સલ કર્યો, પરંતુ કલેક્ટર સાહેબે અહીંયા આવવાની તસ્દી લીધી નહીં, જે સમસ્યા છે તે સાંભળી નહીં, તેના વિશે શું કહેશો?
કલેક્ટર સાહેબનો સ્પેશિયલ પ્રોગ્રામ અહીંયા હતો આના માટે થઈને, છતાં પણ બીજા આ ગામમાં એમને મુદત ના લીધી ને મુલાકાત અને સીધા બીજા ગામમાં તેમને પોતે જતા રહ્યા અને આ ગામને એક ઓરમાયું વર્તન જે કરી રહ્યા હોય એવી પરિસ્થિતિ આજે સર્જાઈ રહી છે તંત્ર તરફથી.
બિલકુલથી કાકા, ખાસ કરીને વાત કરવામાં આવે હાલ તો ગામના જે દ્રશ્યો છે તે ધ્રુવિશા સમગ્ર અહેવાલ છે ગામનો, તે આપને જણાવીશ કે હાલ જે પરિસ્થિતિનો કેવી રીતે લોકો સામનો કરી રહ્યા છે, કારણ કે છેલ્લા 15 દિવસથી વાત કરવામાં આવે તો છેલ્લા 15 દિવસથી અહીંનું જે યુવા ભવિષ્ય છે તે ખોળવાયું છે, કારણ કે છેલ્લા 15 દિવસથી આંગણવાડી હોય કે પછી શાળાઓ હોય તેમાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે છેલ્લા 15 દિવસથી અહીંના જે બાળકો છે તે શાળાએ નથી ગયા, ભણવા માટે નથી ગયા અને ખાસ કરીને કહી શકાય કે શિક્ષણથી વંચિત હાલતમાં જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોની વાત કરવામાં આવે તો લોકો જમી પણ નથી શકતા, કારણ કે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે.
છેલ્લા 15 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. ગ્રામ્યજનોની વાત કરવામાં આવે તો અહીંના જે મામલતદાર હોય, કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્યો હોય, તેમને અવારનવાર લેખિત, મૌખિક કે પછી ટેલિફોનિક ફરિયાદો કરવામાં આવી છે અહીંના ગ્રામજનોએ, પરંતુ જ્યારે નિરાકરણની વાત કરવામાં આવે તો નિરાકરણ કરવામાં આવી નથી રહ્યું. છેલ્લા 15 દિવસથી નર્ક જેવી જિંદગી જીવવા અહીંના ગામજનો મજબૂર થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Gujarat First દ્વારા આજે અહેવાલ ચલાવવામાં આવ્યો છે, ત્યારે આશા રાખીશું કે અહીંના જે ગ્રામજનો છે અહેવાલ જોઈને તંત્રના કાન ખુલે અને અહીંના લોકોને આ જે પરિસ્થિતિ છે તેમાંથી તંત્ર બહાર કાઢે અને આ જ પરિસ્થિતિનું નિરાકરણ લાવે. આપને દ્રશ્યો બતાવીશ અહીંયા કે જે રીતે વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ટ્રક હોય, ટ્રેક્ટર હોય કે પછી ગાડી હોય, આ ગામમાંથી પસાર થઈ રહી છે. હાલ કેટલા પાણી જોવા મળી રહ્યા છે, કેટલા ગ્રામજનોના વ્હીકલો પણ ખરાબ થઈ ચૂક્યા છે. એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે અહીંનું જે ગંદુ અને કેમિકલયુક્ત જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળો પણ ફેલાઈ શકે છે. રોગચાળા સિવાયની જો વાત કરવામાં આવે તો અહીંયા ખાસ કરીને જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે તેમાં વનસ્પતિને જે રીતે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે માણસની જો ચામડીમાં આ જે પાણી છે તેના લીધે સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે તેવું સામે આવી રહ્યું છે. કેટલાક લોકો છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આ પાણી જે છે તે ક્યાંથી આવી રહ્યું છે?
પાણી બાવળા બજારનું આવી રહ્યું છે. બાવળા તાલુકાનું આખું બાવળા જેટલા ગામમાં પાણી આવી રહ્યું છે. જગ્યા થતી નહીં બાવળાનું, ક્યાં જાય પાણી? છોકરાઓને ક્યાં જાય? નિશાળમાં, સ્કૂલમાં ક્યાં જાય છોકરાઓ? બેનો નહીં આવતી, સાહેબો બંધ છે. અને હા.
બિલકુલથી ખાસ કરીને વાત કરવામાં આવે ધ્રુવિશા, તો અહીંયા ઘૂંટણ સમાજ જે પાણી છે તે જોવા મળી રહ્યા છે. ગ્રામની જે મહિલાઓની પણ વાત કરવામાં આવે અહીંયા તો મહિલાઓ હોય, બાળકો હોય કે પછી વૃદ્ધો હોય, તમામનું જનજીવન જે છે તે ખોરવાયું છે. તમામ લોકોને અહીંયા સમસ્યાનો જે સામનો કરવો પડી રહ્યો છે. આ જે ઘર છે, ઘરની વાત કરીશું તો ઘરોમાં પણ દ્રશ્યોમાં બતાવીશ આપને કે ઘરોમાં પણ અહીંયા પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. હાલ વાત કરવામાં આવે તો લોકો સામાન્ય જીવન પણ નથી જીવી શકતા, કારણ કે ઘરની વાત કરવામાં આવે તો આજે ઘર છે ગામ્ય, એમાં પણ પાણી જ પાણી ઘૂસી ગયા છે. હવે પ્રશ્ન એ થાય છે કે અહીંયા લોકોને જમવાનું બનાવવાનું હોય કે પછી સામાન્ય જિંદગી જીવવાની હોય તે કેવી રીતે જીવી શકે, તે અહીંયા મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. લોકોના ઘરોમાં હોય કે પછી મસ્જિદ હોય તેમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે.
ઢેઢાર ગામના આ દ્રશ્યો છે કે અહીંયા અનેક વખત કોર્પોરેટર હોય, મામલતદાર હોય, પરંતુ તે એસીની ઠંડી હવા ખાઈ રહ્યા છે. પરંતુ જ્યારે લોકોને સમસ્યા થતી હોય અને એનું નિરાકરણ લાવવાનું હોય ત્યારે અહીંયા કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. આપણી સાથે કેટલાક અનેક લોકો છે, એમની સાથે વાત કરવાનો ટ્રાય કરીશું. આપનું નામ?
દિલીપભાઈ મેર.
દિલીપભાઈ, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે, શું વેદના છે તમારી?
અઠવાડિયાથી બેન પાણી ભરાઈ ગયું છે, પાણીનો કોઈ નિકાલ નથી અને બધી પ્રજા હેરાન થાય છે.
બિલકુલથી, એટલે કે વાહન ચાલકોની પણ વાત કરવામાં આવે અહીંયા તો વાહન ચાલકો પણ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. ચારે કોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપણે બીજા કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રીતે પાણી જોવા મળી રહ્યું છે, સૌથી મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે જે ભૂમાફિયા દ્વારા આજે ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે, ક્યાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને કયા કારણથી અહીંયા ગામમાં પાણી જોવા મળી રહ્યા છે? તળાવમાં છોડવામાં આવી રહ્યું છે કે કઈ સાઈડ છોડવામાં આવી રહ્યું છે?
કેનાલમાં છોડવાનું, કેનાલનું પાણી થઈને ખેતરોમાં થઈ અને આ તળાવની અંદર, ગામના તળાવની અંદર આવી રહ્યું છે પાણી. જે કેમિકલ વાળું પાણી, જે રાઈસ મિલોનું પાણી છે કેમિકલ વાળું, એ પાણી અમારા ગામના તળાવની અંદર પાણી આવી રહ્યું છે, જેના કારણે વરસાદી પાણીની સાથે સાથે કેમિકલ વાળું પાણી ભરી ગયેલું છે, જેના કારણે તમે જોઈ શકો આ પાણી પણ એકદમ લીલું બની ગયેલું છે, જેના કારણે રોગચાળો ફેલાવાની પણ ભય સેવાઈ રહ્યો છે.
બિલકુલથી, એટલે કે ધ્રુવિશા, ગામના લોકો સાથે પણ આપણે વાત કરી. જે રીતે ગામના લોકો નર્કની જિંદગી જીવી રહ્યા છે ત્યારે ચોક્કસથી Gujarat First દ્વારા ગામના જે દ્રશ્યો છે, વરવી વાસ્તવિકતા છે તે ટીવી સ્ક્રીન ઉપર બતાવવામાં આવી. આશા રાખીશું કે અહીંના લોકો જે પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છે તો ગુજરાત ફર્સ્ટના અહેવાલથી તંત્રના કાન ખુલે અને અહીંના લોકો માટે આ જે સમસ્યા છે તે દૂર કરવામાં આવે તેવી આશા રાખીશું. જી.
માનસી, માહિતી બદલ આભાર આપનો.